મહાદેવ. મારું નામ ભરતભાઈ રૂપારેલિયા. મારું અહીંયા આત્મેશ્વર મહાદેવની સામે જલારામ સ્વીટ એન્ડ નમકીનની મારું શોપ છે અને આજે મને આ અ, અભિષેકનો બહુ મોટો લાભ મળ્યો છે, એ બદલ આખા બ્રહ્મ સમાજનો હું આભારી છું અને આવો લાભ દરેક અ, યજમાનને મળતો રહે અને દર શિવરાત્રિએ આવા સારા કાર્ય થતા રહે એ મહાદેવ પાસે મારી પ્રાર્થના.
હાલો બાટલા બાટલા નજીક.